હેલા.
શું છે?
અરે ભૂખ લાગી કે ખાવા લઈ જા ને.
ક્યાં તારે? હું ગાડી બંધ કરીને શું છે?
ખાવા લઈ જા ને કંઈક.
શું ખાવું તારે?
ગમે યાર.
ગમે હાલે, ગમે હાલે.
ગમે યાર.
હે હાલ જો તને જો પીઝા બર્ગર ને એવું ખાવું ને તારે, હે મજા આવશે ને?
હા હા હાલે.
ગુજરાતી ખાઈ ખાઈને થાયકો હોઈશું ને તું, અમે જાડિયા પાડિયા.
હા કેટલા?
હે હાલ જો તારે તો ખવડાવ તને આજ તો જો હાલ પીઝા ને બર્ગર ને એવું બધા જાવ તા ગાડી હાલ. જો આજ તને મોજ કરી દઉં નહીં તો મને
હું તો કહેતો તો ઓલું કોમ્બો ના આવે ઈ.
કોમ્બો જાડિયા કોમ્બો આવે એકસો ચાલીસમાં ને બસોમાં અનલિમિટેડ ને.
હા અનલિમિટેડ.
હા, અને પીઝા બર્ગર ફ્રેન્ચ ફ્રાઈસ તારે જી ખાવું હોય ને કોમ્બો પાછો અલગ હો. હા, કોમ્બોમાં ત્રણ ચાર વસ્તુ આવતી હોય, ફ્રેન્ચ ફ્રાય છે, કોલ્ડ ડ્રિંક્સ છે, બર્ગર છે, એકસો ચાલીસમાં. અને બીજી વાત, અહીંયા રોટલા અહીંયા જ બનાવે આ એલા
બાજરાના
બાજરાના નહીં જાડિયા, આ પીઝાના રોટલા, આ પીઝાના રોટલા આવે ને, હે એ આ લોકો અહીંયા જ બનાવે, બધા બહારથી લઈ આવતા હોય.
તો અહીં જ બનાવે.
આ અહીંયા જ બનાવીને પીઝાના રોટલા બનાવે ને એમાં જ પીઝો બનાવે મારા વલ્લા.
તો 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 એને ફાયદો રહે ને.
અરે એને ફાયદો રહે ને આપને ફાયદો રહે ને, ફ્રેશે ફ્રેશ વસ્તુ ખાવા મળે ને. હે તો તું જો હમણાં આવશે તો નકરી મોજ કરાવી દો તને આજ તો જો તું જોલશે પીઝા અને બર્ગર, તારે સેન્ડવીચ ને તારે જે ખાવું એ કહેજે ને, આજ તને ધરો ધરો કરી દઉં પાડા. તને જો આ સો કિલોનો હોય ને દોઢસો કિલોનો કરી દઉં, એટલું તને ખવડાવી દઉં.
પછી લગ્ન નહીં થાય.
લગન થઈ જાય તારા, લગન કરીને તારે ક્યાં ક્યાં ભેં લેવી? પાડો તો હો તું. હમણાં આવે, ઊભો રહે ઘડીક, બે શાંતિથી. ગાડિયા જો હાલા પીઝો આવો જો, આ આ જો શું છે ખબર?
ભજીયા.
ભજીયા નથી, આને મોમોસ કહેવાય. આ મોમોસ છે. અને આ જો આ શું છે?
પકોડા.
પકોડા નહીં તારો હોગો, સેન્ડવિચ છે, સેન્ડવિચ.
તો પકોડા છે.
પકોડા તરેલા હોય, આ શેકેલી છે, સેન્ડવિચ કહેવાય એને. અને આ જો હજી એક
દાબેલી છે.
જાડિયા દાબેલી નહીં, આ બર્ગર છે.
તો હું લઈને આવ્યો આ તો
તને તું લા હાવ તું હાવ દેહી તો ગામડિયાનો જો જો તું તને એલા કહું, તને તને હારી હારી વસ્તુ ખવડાવું. આ પીઝા બર્ગર મોમોસ સેન્ડવિચ તે ક્યાંય ખાધું? તું કોકની બર્થડે પાર્ટીમાં જા તો ખબર પડે. અને અહીંયા હે ને બર્થડે પાર્ટી પણ ઉજવાય. નાનો બર્થડે બર્થડે હોય ને તો જાય બધું સેલિબ્રેશન કરી શકીએ આપણે બર્થડેનું.
ક્યાં હમણાં જ મારો આવીશ.
તારો બર્થડે આવશે ને હમણાં, તને જો અહીં લઈ આવશું આપણે અહીંયા બર્થડેનું બધું થાય તમારે આપણા પંપની સામે જ અહીંયા સામે પંપ થાય, પેટ્રોલ પતી જાય ને તો પુરાવી લેવાનું ગાડીમાં ને પેટમાં બેયમાં. રેડી? હાલ કર ચાલુ હવે, હરિહર કરો. હાલો તને ભાવે લે ભજીયા તીખું.
ભજીયા.
હે હા ચટણી હું હરવી નીકળી ને. અને પેલા આમ ખોલીને જોઈ લેવાય, જા આમ. હા કેકડો આવી ગયા. હા, કેમ બાકી? હમ તો મિત્રો, અમે પીઝા, બર્ગર અને મોમોસ સેન્ડવિચ ખાધી, બહુ મજા આવી ગઈ અમને. ને જો તમારે ખાવા હોય ને તો કેશોદવાસીઓ બધા પહોંચી જાજો હો અહીંયા આપણા નંદ કિશોર, એ નંદ કિશોર પેટ્રોલ પંપ નથી હવે. તું યાર, તને ખબર હે કે નહીં આ કયો પંપ છે?
સિદ્ધાર્થ.
સિદ્ધાર્થ, સિદ્ધાર્થ પેટ્રોલ પંપની સામે હે. ને નામ શું છે આનું ફૂડીનું?
ફૂડિકેટ.
ફૂડી કેડ. ફૂડી કેડમાં બધા પહોંચી, ફૂડી કેટ કે ફૂડી ટેડ?
ફૂડિકેટ.
હવે મજા આવી ને જમવાની, તને ખાવાની? બસ તો મિત્રો, તમે પહોંચી જાજો કેશોદ દ્વારા બધાય, નકરી મોજ આવશે તમને. પંપની સામે જ એક જેટ જુનાગઢ હાઈવે. તમને આ તમારે સરનામું ખબર ન પડે ને એટલે હું આ દેશીમાં કહું છું. રેડી? અને પહોંચી જાજો બધાય. અમે તો જો મોજ આવીએ, જાડીને ધરો ધરે ખવડાવ્યો હોય છે મેં એને ફૂલે ફૂલ, અને હજી એ ખવડાવું જ છું એને. હવે કોકો કોલાની જ છે ભાઈ, તું એના સામું જો મને
અંદર કંઈક નંબર છે.
કાંઈ નંબર તને આવી ગયા હે. તો બસ મિત્રો, અમારા વિડીયો જોતા રહેજો, લાઈક છે, કમેન્ટ અને કરતા રહેજો, મોજ કરાવતા રહો તમને અમે. આવજો, બાય.